સુરેન્દ્રનગર વઢવાણના અડતાલીસ લાખના ખર્ચે નવનિર્માણ સરકારી પ્રાથમિક શાળાના નવા બિલ્ડિંગનું લોકાર્પણ કરાયું. સુરેન્દ્રનગર વઢવાણ શહેર ખાતે હુડકો સોસાયટીમાં આવેલ તાલુકા નંબર ચૌદ જર્જરિત થતા પછાત વિસ્તારમાં ધોરણ એક થી પાંચના વિદ્યાર્થીઓને શિક્ષણ કાર્ય ચાલુ રહે તેવા હેતુથી અડતાલીસ લાખ રૂપિયા ખર્ચ કરવામાં આવ્યા છે. સરકાર દ્વારા નવી શાળા બનાવવામાં આવી છે, ત્યારે આજે શાળાના નાના ભૂલકા અને આ વિસ્તારના વડીલ છગનભાઈ ખાંભલાના વરદ હસ્તે શાળાના બિલ્ડિંગનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું અને નવી શાળામાં શિક્ષણ કાર્ય શરૂ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ આઈડીબીઆઈ તાલુકા બે આચાર્ય અશોકભાઈ દશરથસિંહ અસવાર, પૂર્વ આચાર્ય હરજીભાઈ સોલંકી, ધરમશીભાઈ ચૌહાણ, શાળા નંબર ત્રણ આચાર્ય શ્રી સંદીપભાઈ ખેર સાહેબ, વિજયસિંહ દોડિયા સહિત મોટી સંખ્યામાં વાલી હાજર રહ્યા હતા. શાળાની નવી બિલ્ડિંગ બનાવવા માટે પૂર્વ આચાર્ય કાનજીભાઈ દુલારા, પ્રેમિલાબેન આચાર્ય, આચાર્યને ધર્મેન્દ્રભાઈ પટેલ સાહેબ સહિતના શિક્ષક સ્ટાફે ભારે જહેમત ઉઠાવી હતી અને નવા બિલ્ડિંગમાં શિક્ષણ કાર્ય શરૂ કરવામાં આવ્યું છે. Reporter Maheshbhai Uteriya, A B C news, Surendranagar.